ઘરેથી દવા કરાવવા માટે દવાખાને આવેલો. આપણે આગળ સરકારી દવાખાનું છે ને, ત્યાં ગાડી મેં આવ્યો હતો. તો ત્યાં આગળ ડૉક્ટરને જઈને મેં વાત કરી, મેં મારે ઘોડાને વાગ્યું છે તો હું દવા કરાવવાની છે. તો એ મને એમને એવું કીધું કે હમણાં નહીં, કે હવે આવવાનો ટાઈમ છે કે. તો ત્યાં આગળ કૂતરાની સર્જરી એ લોકો કરતા હતા, બે કે કેસ બારી બંધ કરી દીધી, શટર પાડેલું. અગિયાર સાડા અગિયાર વચ્ચે પહોંચી ગયેલો. તો પછી મને એવું કીધું કે હવે થાય નહીં, કે ત્રણ સાડા ત્રણ ના વચ્ચે આવજે તું ત્યાં. ના કે ટાઈમ પૂરો થઈ ગયો કે. પણ મેં તો પછી કઈ કીધું નહીં. પછી મેં બહાર મને કે કે મેં એવું કીધું, મેં કીધું અહીં બાંધો છું. મેં કીધું મારે અહીં આગળ કે ના બાંધીશ, કે ગેટની બહાર લઈ જઈને બાંધજે કે. તો લગભગ તો ટાંકા લેવા પડે કે એવું કંઈક બની શકે. તો બી મેં કીધું, ડોક્ટરને કીધું હું જોઈ લો. ડોક્ટર કે હવે કશું કઈ થાય નહીં, કે ત્રણ ને સાડા ત્રણ ના વચ્ચે ગારામાં આવું. અરે એ તો તડફડ્યો હતો, બોલવાની કઈ તમીજ જ નથી એને. બહાર લઈ જા કે હમણાં, કે ત્રણ સાડા ત્રણ વાગે આવજે કે, એવું કરીને બહાર મોકલી આપ્યો મને. હું સાહેબ મેં કીધું ત્રણ સાડા ત્રણ વાગે આવું, તો કે હા એટલા વાગે આવીને કેસ બારી પર કેસ કઢાય ને પછી આવજે કે.